નમસ્કાર. આજે આપણે એક એવી દુનિયામાં ઉતરી રહ્યા છીએ જે આપણી આસપાસ જ છે, પણ ઘણીવાર દેખાતી નથી. હું વાત કરું છું સાયબર ક્રાઇમની તપાસ અને ડિજિટલ ફોરેન્સિક્સની. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે કોઈ ગુનો કમ્પ્યુટર કે નેટવર્ક દ્વારા થાય ત્યારે આમ કે પડદા પાછળ શું ચાલે છે, તપાસ કેવી રીતે થાય છે. આપણી પાસે આ વિષય પરના કેટલાક સારા સ્ત્રોત છે જે આપણને આ જટિલ પ્રક્રિયા સમજવામાં મદદ કરશે.
બિલકુલ. અને જુઓ, અહીં શરૂઆતથી જ એક મોટો તફાવત સમજવો જરૂરી છે. પરંપરાગત ગુનામાં કેવું હોય, પુરાવા ભૌતિક હોય, છરી, બંદૂક, ફિંગરપ્રિન્ટ, એવું બધું. પણ અહીં અહીં પુરાવા એટલે data, log files, email headers, અને આ બધું એટલું બધું નાજુક છે ને કે એક ખોટી ક્લિક અને બધું બદલાઈ જાય અથવા નષ્ટ થઈ જાય.
ઓહ, એટલે તપાસની પદ્ધતિઓ પણ સાવ અલગ હશે નહીં? અને બહુ સાચવીને કામ કરવું પડતું હશે.
એકદમ, ખૂબ જ સાવચેતી રાખવી પડે.
તો ચાલો આ અદૃશ્ય પુરાવાની દુનિયાની સફર શરૂ કરીએ. સૌથી પહેલાં એ સમજીએ કે આ સાયબર ક્રાઇમ તપાસનો મુખ્ય હેતુ શું છે? શું ખાલી ગુનેગારને પકડી લેવાનો?
હમ ના, ગુનેગારને ઓળખવો અને પકડવો એ તો એક ભાગ છે, ચોક્કસ. પણ મુખ્ય ઉદ્દેશ્ય તો છે ડિજિટલ પુરાવાને એવી રીતે શોધવા, ભેગા કરવા, સાચવવા અને એનું વિશ્લેષણ કરવું કે તેને કાયદાકીય પ્રક્રિયામાં, મતલબ કોર્ટમાં રજૂ કરી શકાય.
હમ અચ્છા, કોર્ટમાં રજૂ કરી શકાય એ રીતે.
હા, અને અહીં બે શબ્દો બહુ જ મહત્વના છે. એક છે પુરાવાની અખંડિતતા, એટલે કે ઇન્ટેગ્રિટી.
ઇન્ટેગ્રિટી.
એનો અર્થ કે પુરાવો એના મૂળ સ્વરૂપમાં જ છે, કોઈ ફેરફાર નથી થયો. અને બીજું છે સ્વીકાર્યતા, એટલે કે એડમિસિબિલિટી.
એડમિસિબિલિટી.
એટલે કોર્ટ એને માન્ય રાખે.
બરાબર.
કોર્ટ એને કાયદેસર પુરાવા તરીકે સ્વીકારે. જો આ બે વસ્તુ ના સચવાય ને, તો પછી ગમે તેટલા પુરાવા મળે, એ કશા કામના નહીં.
એટલે પુરાવાની જાળવણી એ જ સૌથી અગત્યનું છે. આ માટે કોઈ ચોક્કસ સિદ્ધાંતો પણ હશે જ, ખરું ને? કારણ કે તમે કહ્યું એમ, આ પુરાવા બહુ જ નાજુક છે.
હા હા, ચોક્કસ. ત્રણ મૂળભૂત સિદ્ધાંતો છે. આખી પ્રક્રિયાનો પાયો જ આ ત્રણ સિદ્ધાંતો પર છે. પહેલો, પુરાવાનું સંરક્ષણ.
પ્રિઝર્વેશન.
કસ્ટડીની સાંકળ, chain of custody.
Chain of custody, આ તો આપણે સાંભળ્યું છે.
હા, આ ભૌતિક પુરાવા માટે પણ હોય છે, પણ ડિજિટલ માટે આનું મહત્વ અનેક ગણું વધી જાય છે.
પુરાવો કોને મળ્યો, ક્યારે મળ્યો, કોણે સાચવ્યો, ક્યાં રાખ્યો, પછી કોને આપ્યો, આ દરેક સ્ટેપનો ચોક્કસ તારીખ, સમય સાથેનો લેખિત રેકોર્ડ હોવો જ જોઈએ.
એકદમ વિગતવાર.
હા, એક પણ કડી તૂટી એટલે કોર્ટમાં પુરાવાની વિશ્વસનીયતા પર સવાલ ઉઠી શકે. અને ડિજિટલ પુરાવાની નકલ કરવી સહેલી છે, એમાં ફેરફાર કરવો સહેલો છે, એટલે આ સાંકળ જાળવવી વધુ પડકારજનક બને છે.
બરાબર છે. અને ત્રીજો સિદ્ધાંત?
ત્રીજો છે પ્રતિકૃતિ પર વિશ્લેષણ, એનાલિસિસ ઓન અ કોપી. પહેલા સિદ્ધાંત પ્રમાણે મૂળ ડેટા પર તો કામ કરાય જ નહીં, એટલે બધું જ ફોરેન્સિક વિશ્લેષણ એની એક પરફેક્ટ બીટ બાય બીટ નકલ પર થાય.
બીટ બાય બીટ નકલ.
હા, એને ફોરેન્સિક ઇમેજ કહેવાય અથવા બીટ સ્ટ્રીમ કોપી. જાણે મૂળ ડ્રાઈવનો અરીસો જ સમજી લો.
અચ્છા.
આનાથી ફાયદો એ કે મૂળ પુરાવો એકદમ સુરક્ષિત રહે અને તપાસકર્તા નકલ પર મુક્તપણે ડર વગર કામ કરી શકે.
આ ત્રણ સિદ્ધાંતો ખરેખર પાયાના છે, ખાસ કરીને કસ્ટડીની સાંકળ અને નકલ પર જ કામ કરવું તે. તો હવે માની લો કે કોઈ સાયબર ગુનાની ફરિયાદ આવી, તપાસની શરૂઆત ક્યાંથી થાય? શું પેલી એફઆઈઆરથી જ, જે આપણે સામાન્ય ગુનામાં જોઈએ છીએ?
હા, શરૂઆત તો પ્રથમ માહિતી અહેવાલ એટલે કે એફઆઈઆરથી જ થાય છે. એ જ તપાસ શરૂ કરવાનો સત્તાવાર દસ્તાવેજ છે. પણ સાયબર ક્રાઇમની એફઆઈઆરમાં છે ને અમુક ચોક્કસ તકનીકી વિગતો હોવી ખૂબ જરૂરી છે.
જેમ કે?
જેમ કે ગુનો કયા પ્રકારનો છે, હેકિંગ છે, ફિશિંગ છે, ઓનલાઈન ફ્રોડ, ડેટા ચોરી શું છે, ક્યારે અને કેવી રીતે બન્યું એની સમયરેખા, કયા કમ્પ્યુટર, નેટવર્ક કે એકાઉન્ટ સંકળાયેલા છે. જો કોઈ આઈપી એડ્રેસ કે વેબસાઇટની માહિતી હોય તો તે પણ જોઈએ. આ બધી માહિતી હશે ને તો તપાસ સાચી દિશામાં જશે.
એટલે અસ્પષ્ટ એફઆઈઆર હોય તો મુશ્કેલી પડે?
હા, તપાસ શરૂઆતમાં જ અટવાઈ શકે છે.
બરાબર. એફઆઈઆર નોંધાઈ ગઈ, હવે પુરાવા એકઠા કરવાનો વારો. શોધ અને જપ્તી, સર્ચ એન્ડ સીઝર જેને કહેવાય. ડિજિટલ ઉપકરણો માટે આ કેવી રીતે અલગ પડે? ખાસ કરીને એને નુકસાન ન થાય એ માટે શું ધ્યાન રાખવું પડે?
આ સ્ટેજ બહુ જ નાજુક છે. પહેલાં તો કાયદેસર વોરંટ જોઈએ. પછી સ્થળ પર જઈને સંબંધિત ઉપકરણો, computer, laptop, mobile, hard drive, pen drive, જે પણ હોય એ જપ્ત કરવામાં આવે. અહીં સૌથી પહેલી કાળજી એ રાખવી પડે કે ઉપકરણને ખોટી રીતે બંધ ન કરી દેવાય.
ખોટી રીતે બંધ ન કરાય એટલે?
ધારો કે કમ્પ્યુટર ચાલુ છે, તો એની રેમ એટલે કે રેન્ડમ એક્સેસ મેમરીમાં ઘણો અસ્થાયી પણ મહત્વનો ડેટા હોઈ શકે.
હા, પેલી વોલેટાઇલ મેમરી.
બરાબર, વોલેટાઇલ મેમરી. એમાં હાલમાં ચાલતા પ્રોગ્રામ્સ, નેટવર્ક કનેક્શન્સ, કદાચ પાસવર્ડ્સ પણ હોય, જે પાવર બંધ થતાં જતું રહે.
ઓ.
એટલે આવા કિસ્સામાં સીધો પાવર કોર્ડ ખેંચીને સિસ્ટમને બંધ કરવાની ખાસ પદ્ધતિ હોય છે, જેથી આ વોલેટાઇલ ડેટાને સાચવી શકાય.
અચ્છા, એની પણ ટેકનિક છે?
હા, પછી દરેક ઉપકરણની સ્થિતિ, એના જોડાણો, કયો કેબલ ક્યાં જોડાયેલો હતો એ બધાના ફોટા પાડવાના. પછી દરેક વસ્તુને સ્થિર વીજળીથી બચાવતી ખાસ એન્ટી સ્ટેટિક બેગમાં પેક કરવાની, સીલ કરવાની અને એના પર બધી વિગતો સાથે લેબલ લગાવવાનું.
આ બધું કસ્ટડીની સાંકળ અને પુરાવાની સુરક્ષા માટે?
એકદમ, ખૂબ જ જરૂરી છે.
તમે વોલેટાઇલ મેમરીની વાત કરી, એ ખરેખર રસપ્રદ છે. પાવર જાય ને ડેટા જાય, પણ એ કેટલો અગત્યનો હોઈ શકે. હવે ઘણા ગુનાઓ ઈમેલ દ્વારા થતા હોય છે, જેમ કે પેલું ફિશિંગ, નકલી ઈમેલ મોકલીને પાસવર્ડ કે બેંક ડિટેલ્સ માંગી લે. આવા ઈમેલ ક્યાંથી આવ્યા એ શોધવું કેટલું મુશ્કેલ છે? કારણ કે ઈમેલ તો દુનિયાના કોઈ પણ ખૂણેથી મોકલી શકાય ને?
હા, એ ખરું. આ માટે ઈમેલ ટ્રેકિંગ અને ટ્રેસિંગ કરવું પડે. દરેક ઈમેલ સાથે છે ને એક હેડર જોડાયેલો હોય છે, જે આપણને સામાન્ય રીતે દેખાય નહીં.
હેડર?
હા, ઈમેલ હેડર. એમાં ઈમેલની મુસાફરીની ઘણી બધી ટેકનિકલ માહિતી છુપાયેલી હોય છે. એને મેટાડેટા કહેવાય. તપાસકર્તાઓ આ હેડરનું વિશ્લેષણ કરે. એમાં રિસીવ્ડ લાઈનો હોય, એ બતાવે કે ઈમેલ કયા કયા કમ્પ્યુટર સર્વર પરથી પસાર થઈને આવ્યો છે અને એ સર્વરના આઈપી એડ્રેસ શું છે.
આઈપી એડ્રેસ એટલે પેલું ઇન્ટરનેટનું સરનામું?
બરાબર, દરેક ઉપકરણનું અનોખું સરનામું. પછી ફ્રોમ અને રિટર્ન પાથ જેવી ફિલ્ડ હોય, જે મોકલનાર વિશે માહિતી આપે, જો કે એને બનાવટી બનાવી શકાય.
અચ્છા, એ બદલી શકાય.
હા, અને દરેક ઈમેલનો એક યુનિક મેસેજ આઈડી પણ હોય છે. તપાસકર્તાઓ શું કરે? આ આઈપી એડ્રેસોને ટ્રેસ કરે, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર આઈએસપી સુધી પહોંચે અને ત્યાંથી મૂળ મોકલનારની માહિતી મેળવવાનો પ્રયત્ન કરે.
પણ આમાં પેલું વીપીએન કે પ્રોક્સી વાપર્યું હોય તો?
તો કામ મુશ્કેલ બને. હા, વીપીએન કે પ્રોક્સી સર્વર શું કરે? એ તમારું અસલ આઈપી એડ્રેસ છુપાવી દે, એટલે ટ્રેસિંગ કરવું વધુ જટિલ બની જાય, પણ અશક્ય નથી હોતું.
એટલે ડિજિટલ દુનિયામાં પણ પગલાં તો છોડી જ જવાય છે, ભલે દેખાય નહીં. આ બધી પ્રક્રિયામાં ચોકસાઈ માટે દસ્તાવેજીકરણ કેટલું મહત્વનું બની જાય છે. આપણા સ્ત્રોતોમાં પણ અમુક ચેકલિસ્ટ અને રિપોર્ટ ફોર્મેટનો ઉલ્લેખ છે. શા માટે આટલા બધા કાગળો અને એમાં શું નોંધાય?
અરે, દસ્તાવેજીકરણ વગર તો ફોરેન્સિક તપાસ ચાલે જ નહીં. એ જ તો ખાતરી આપે છે કે પ્રક્રિયા પદ્ધતિસર થઈ છે, તેને ફરીથી ચકાસી શકાય છે અને સૌથી અગત્યનું, કોર્ટમાં રજૂ કરી શકાય છે. મુખ્યત્વે ત્રણ પ્રકારના દસ્તાવેજો વપરાય છે, જેનો ઉલ્લેખ છે. પહેલું, કોમ્પ્યુટર પુરાવા મૂલ્યાંકન ચેકલિસ્ટ. આ ગુનાના સ્થળે વપરાય.
સ્થળ પર જ?
હા, જપ્ત કરેલા ઉપકરણની સ્થિતિ કેવી હતી, ચાલુ હતું, બંધ હતું, સ્ક્રીન પર શું દેખાતું હતું, કોઈ નુકસાન હતું, ફોટા પાડ્યા કે નહીં, કેવી રીતે પેક કર્યું, આ બધું વ્યવસ્થિત નોંધવા માટે, જેથી કોઈ પગલું ભૂલી ન જાય.
બરાબર, એકદમ સ્ટેપ બાય સ્ટેપ.
બીજું, કમ્પ્યુટર પુરાવા વિશ્લેષણ ચેકલિસ્ટ. આ લેબમાં ફોરેન્સિક એક્સપર્ટ માટે. આ ચેકલિસ્ટ ખાતરી કરે કે પુરાવાની ફોરેન્સિક ઇમેજ બરાબર બની, એની અખંડિતતા, ઇન્ટેગ્રિટી ચકાસવા માટે હેશ વેલ્યુ મેચ થઈ કે નહીં.
હેશ વેલ્યુ, પેલી ડિજિટલ ફિંગરપ્રિન્ટ જેવી?
હા, બરાબર. અને પછી કયા કયા વિશ્લેષણ કર્યા, જેમ કે કીવર્ડ શોધ્યા, ડિલીટ થયેલી ફાઇલો શોધી, સમયરેખા બનાવી વગેરે. અને ત્રીજું છે કમ્પ્યુટર પુરાવા વિશ્લેષણ અહેવાલ. આમાં વિશ્લેષણમાં શું મળ્યું, કેવી રીતે મળ્યું, એની બધી ટેકનિકલ વિગતો હોય. આ અંતિમ રિપોર્ટનો આધાર બને છે.
તમે ડિલીટ થયેલી ફાઇલો શોધવાની વાત કરી. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે કમ્પ્યુટરમાંથી ડિલીટ કરેલો ડેટા કાયમ માટે જતો નથી રહેતો. શું આ સાચું છે?
હા, મોટા ભાગના કિસ્સાઓમાં એ સાચું છે.
તો એ પાછો કેવી રીતે મળે? આ તો જાદુ જેવું લાગે.
જાદુ નથી, ટેકનિક છે. એને ડિજિટલ પુરાવા પુનઃપ્રાપ્તિ કહેવાય, ડિજિટલ એવિડન્સ રિકવરી. જુઓ, સમજવા જેવી વાત એ છે કે જ્યારે આપણે કોઈ ફાઇલ ડિલીટ કરીએ છીએ ને, ત્યારે મોટાભાગની ઓપરેટિંગ સિસ્ટમ શું કરે? ફક્ત એ ફાઇલ ક્યાં સ્ટોર થયેલી છે એની માહિતી, એક પ્રકારનું એડ્રેસ, એ ભૂંસી નાખે.
ઓહ, ખાલી એડ્રેસ જાય?
હા, અસલ ડેટા તો હાર્ડ ડ્રાઈવ પર એ જ જગ્યાએ પડ્યો રહે છે જ્યાં સુધી એના પર કોઈ નવો ડેટા લખવામાં ન આવે, એટલે કે ઓવરરાઇટ ના થાય. ફોરેન્સિક ટૂલ્સ આ ખાલી દેખાતી જગ્યામાંથી એ ડેટા શોધી શકે છે.
કમાલ છે. કઈ રીતે?
મુખ્ય બે તકનીકો છે. એક છે અનડિલીશન. જો ખાલી ફાઇલનું એડ્રેસ જ ગયો હોય પણ ડેટા ત્યાં જ હોય, તો આ ટૂલ્સ એને સહેલાઈથી શોધીને પાછું લાવી શકે. અને બીજી વધુ શક્તિશાળી ટેકનિક છે ડેટા કાર્વિંગ.
ડેટા કાર્વિંગ, નામ જ અજીબ છે.
હા, આ ટેકનિક ફાઇલના એડ્રેસ પર આધાર નથી રાખતી. એ શું કરે? સીધી હાર્ડ ડ્રાઈવની જે ખાલી ગણાતી જગ્યા છે, અનએલોકેટેડ સ્પેસ, એમાં ફાઇલોના ખાસ સિગ્નેચર શોધે.
સિગ્નેચર એટલે?
જેમ કે દરેક જેપીજી ફોટાની શરૂઆત અને અંતનો એક ખાસ કોડ હોય છે.
હમ
એ આવા સિગ્નેચર શોધીને એ ટુકડાઓને ભેગા કરીને આખી ફાઇલ ફરીથી બનાવે છે.
અરે વાહ!
આનાથી એવી ફાઇલો પણ પાછી મળી શકે છે જેનું નામ કે એડ્રેસ બધું જ જતું રહ્યું હોય. પછી આ બધો રિકવર થયેલો ડેટા વ્યવસ્થિત રીતે વિશ્લેષણ અહેવાલમાં રજૂ કરાય છે.
વાહ, ડેટા કાર્વિંગ.
એટલે ડિલીટ બટન પછી પણ ડેટાના ભૂતકાળને ખોદી શકાય છે. સારું, આ બધી પ્રક્રિયાઓ થઈ ગઈ. પુરાવા મળ્યા, વિશ્લેષણ થયું, ડેટા રિકવર થયો. હવે અંતિમ અહેવાલ કેવી રીતે બને? એનું શું મહત્વ?
અંતિમ અહેવાલ એટલે કે ફાઇનલ રિપોર્ટ એ આખી તપાસનો સારાંશ અને નિષ્કર્ષ છે. આ ખૂબ જ મહત્વનો દસ્તાવેજ છે.
કેમ?
કારણ કે કાયદાકીય કાર્યવાહીનો મોટો આધાર આના પર જ હોય છે. આ રિપોર્ટ કેવો હોવો જોઈએ?
એકદમ સ્પષ્ટ, બિનતકનીકી ભાષામાં પણ સમજાય એવો, પણ સાથે સાથે ટેકનિકલી એકદમ સચોટ અને સૌથી અગત્યનું, ફક્ત મળેલા તથ્યો પર આધારિત. એમાં કોઈ અટકળો નહીં, કોઈ અંગત મંતવ્ય નહીં, કોઈ ધારણા નહીં. Only facts.
ફક્ત હકીકતો. હા, એમાં સામાન્ય રીતે કેસની બેકગ્રાઉન્ડ હોય, તપાસનો વ્યાપ, શું તપાસ્યું અને શું નહીં એ હોય, કઈ પદ્ધતિઓ અને સાધનો વપરાયા એ લખાય, મળેલા પુરાવાની સ્પષ્ટ રજૂઆત હોય અને છેલ્લે તપાસના આધારે શું નિષ્કર્ષ નીકળે છે એ જણાવવામાં આવે.
આ બધું સાંભળીને એ સ્પષ્ટ થાય છે કે સાયબર ક્રાઇમની તપાસ માટે ખાસ પ્રકારની આવડત, સાધનો અને વાતાવરણ જોઈએ. આ કંઈ સામાન્ય પોલીસ સ્ટેશનમાં થાય એવું કામ નથી લાગતું.
બિલકુલ નહીં.
આપણા સ્ત્રોતો પણ એક સમર્પિત સાયબર ફોરેન્સિક સેલ કે લેબની જરૂરિયાત પર ભાર મૂકે છે. આવી લેબ સ્થાપવા માટે શું શું જોઈએ? એની મુખ્ય જરૂરિયાતો શું હોય?
તમે બિલકુલ સાચા છો. અસરકારક સાયબર ફોરેન્સિક્સ માટે એક સમર્પિત સેલ કે લેબ અનિવાર્ય છે. આ કોઈ સામાન્ય IT department નથી. એની મુખ્ય જરૂરિયાતોની વાત કરીએ તો પહેલું છે સુરક્ષિત ભૌતિક જગ્યા.
જગ્યા કેવી હોવી જોઈએ?
એક એવી લેબ જ્યાં એન્ટ્રી કંટ્રોલ્ડ હોય, ભૌતિક રીતે સુરક્ષિત હોય, અંદર તાપમાન, ભેજ બધું કંટ્રોલમાં હોય અને ખાસ તો સ્થિર વીજળી, સ્ટેટિક ઇલેક્ટ્રિસિટીથી બચવાના પગલાં લીધેલા હોય. રથ પાવર સપ્લાય, યુપીએસ, એ પણ જરૂરી છે. બીજું, વિશિષ્ટ હાર્ડવેર અને સોફ્ટવેર.
હાર્ડવેરમાં શું?
શક્તિશાળી ફોરેન્સિક વર્કસ્ટેશન્સ, એટલે કે હાઈ પરફોર્મન્સ કમ્પ્યુટર્સ, જે મોટા પ્રમાણમાં ડેટાનું ઝડપથી વિશ્લેષણ કરી શકે. અને સૌથી મહત્વનું સાધન છે રાઇટ બ્લોકર્સ.
રાઇટ બ્લોકર્સ, એ શું કરે?
આ એક એવું ડિવાઇસ છે જે તપાસકર્તાને પુરાવાવાળી ડ્રાઈવ, જેમ કે હાર્ડ ડિસ્ક, માંથી ડેટા વાંચવા દે, પણ ભૂલથી પણ એના પર કંઈ લખાઈ ન જાય એ સુનિશ્ચિત કરે.
ઓહ, એટલે ડેટા બદલાય નહીં.
બરાબર, એ જાણે ડેટા માટે વન વે સ્ટ્રીટ બનાવી દે. પુરાવાની અખંડિતતા જાળવવા માટે આ ખૂબ જરૂરી છે.
સમજાયું. બીજું શું હાર્ડવેર?
ફોરેન્સિક ઇમેજર્સ ડુપ્લિકેટર્સ, જે મૂળ ડ્રાઈવની સચોટ નકલ ઝડપથી બનાવી શકે. મોબાઈલ ફોરેન્સિક્સ માટે ખાસ ટૂલ્સ, કારણ કે મોબાઈલમાંથી ડેટા કાઢવો એ અલગ પડકાર છે.
અને સોફ્ટવેરમાં?
સોફ્ટવેરમાં ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ વ્યાવસાયિક ટૂલ્સ જેમ કે એન્કેઝ, એફટીકે અને શક્તિશાળી ઓપન સોર્સ વિકલ્પો જેમ કે ઓટોપ્સી, બંનેની જરૂર પડે.
ત્રીજી અને કદાચ સૌથી મહત્વની જરૂરિયાત છે તાલીમબદ્ધ નિષ્ણાતો.
માણસો વગર તો સાધનો નકામા.
બરાબર. સાધનો પોતાની મેળે કામ નથી કરતા. કુશળ માનવબળ જોઈએ. ડિજિટલ ફોરેન્સિક પરીક્ષકો, નેટવર્ક ફોરેન્સિક્સ નિષ્ણાતો, કાયદાકીય જાણકારીવાળા લોકો. અને આ બધાને સતત તાલીમ અને અપડેટની જરૂર રહે છે. ટેકનોલોજી બહુ ઝડપથી બદલાય છે.
ચોક્કસ. અને છેલ્લી જરૂરિયાત?
ચોથી અને ખૂબ જ નિર્ણાયક, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર્સ, એસઓપીઝ.
એસઓપીઝ.
હા, એસઓપીઝ એટલે દરેક કામ કરવા માટેની નક્કી કરેલી લેખિત અને પ્રમાણભૂત પદ્ધતિ. પુરાવા કેવી રીતે જપ્ત કરવા, કેવી રીતે પેક કરવા, કેવી રીતે ઇમેજ બનાવવી, કયું વિશ્લેષણ કરવું, રિપોર્ટ કેવી રીતે લખવો, દરેક દરેક પગલાં માટે સ્પષ્ટ એસઓપી હોવી જોઈએ.
આનાથી શું ફાયદો?
આનાથી ખાતરી થાય કે દરેક તપાસ એકસરખી ગુણવત્તા અને પદ્ધતિથી થાય છે. પરિણામો વિશ્વસનીય અને પુનરાવર્તનીય બને છે અને આખી પ્રક્રિયા કાયદાકીય રીતે મજબૂત બને છે. એસઓપી વગરની લેબ દિશાહીન બની શકે છે. એ તપાસનો આધારસ્તંભ છે.
તો આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે સાયબર ક્રાઇમની તપાસ એ માત્ર ટેકનિકલ કામ નથી, પણ એ અત્યંત પદ્ધતિસરની, સિદ્ધાંતો પર ચાલતી અને બહુ જ ઝીણવટભરી પ્રક્રિયા છે. ભલે પુરાવા આપણી આંખો સામે ન હોય, આપણે એને સ્પર્શી ન શકીએ, પણ એની સત્યતા અને અખંડિતતા જાળવવા માટે કેટલા કડક નિયમો અને પ્રક્રિયાઓનું પાલન કરવું પડે છે.
બરાબર કહ્યું. અને આ ક્ષેત્ર ક્યારેય સ્થિર નથી રહેતું. ટેકનોલોજી દરરોજ બદલાય છે. ગુના કરવાની નવી રીતો આવે છે, નવા પ્રકારના ડિવાઇસ આવે છે. એટલે તપાસની પદ્ધતિઓ, સાધનો અને કાયદાઓએ પણ સતત અપડેટ થતા રહેવું પડે છે. એટલે જ પેલી સમર્પિત લેબ, નિષ્ણાતોની નિરંતર તાલીમ અને નવી ટેકનોલોજી પ્રત્યે સજાગ રહેવું ખૂબ જ મહત્વનું છે.
એસઓપીઝને પણ અપડેટ કરવી પડતી હશે.
હા, ચોક્કસ. સમયાંતરે એને રિવ્યૂ અને અપડેટ કરતા રહેવું પડે છે.
અહીં એક વિચારવા જેવો મુદ્દો એ છે, આપણે અત્યારે જે કડક એસઓપીઝ અને માનવ નિયંત્રિત પ્રક્રિયાઓની વાત કરી, તે ભવિષ્યમાં કેટલી અસરકારક રહેશે? જેમ જેમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ અને મશીન લર્નિંગ જેવી ટેકનોલોજી વધુને વધુ સક્ષમ બનતી જશે, શું તે તપાસ પ્રક્રિયાને વધુ ઝડપી, વધુ સચોટ બનાવવામાં મદદ કરશે કે પછી એઆઈનો ઉપયોગ કરીને ગુના છુપાવવાની એવી નવી રીતો આવશે જે આ એસઓપીઝને પણ પડકારશે? ડિજિટલ પુરાવાની આ અદૃશ્ય દુનિયામાં સત્ય શોધવાની આ લડાઈ ભવિષ્યમાં કેવો વળાંક લેશે તે જોવું ખરેખર રસપ્રદ રહેશે.